નમસ્તે મિત્રો, NCERT ભરતી 2026 આવી ગઈ છે અને 173 ખાલી જગ્યા છે ગ્રુપ એ, બી અને સીની. તો આપણે નોટિફિકેશનની વિગતવાર ચર્ચા કરી. આ રીતે એડવર્ટાઇઝમેન્ટ નંબર 01/2025/Non-Academic ભરતી છે. તો સૌ પ્રથમ છે, ઓનલાઈન એપ્લિકેશન શરૂ થશે 27 ડિસેમ્બર 2025થી અને એપ્લિકેશન ક્લોઝ થશે 16 જાન્યુઆરી 2026 સુધી તમે ફોર્મ ભરી શકો છો. અને એડમિટ કાર્ડ અને એક્ઝામ ડેટની તારીખ NCERTની ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર થશે. તો તેની વેબસાઇટ છે www.ncert.nic.in પર તમે એડમિટ કાર્ડ અને એક્ઝામ ડેટની માહિતી તમે લઈ શકો છો. નેક્સ્ટ છે, હવે આમાં ટેબલ 1માં ગ્રુપ એની વિવિધ પોસ્ટ દેવામાં આવી છે, જેમાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર છે, પ્રોડક્શન ઓફિસર છે, બિઝનેસ મેનેજર છે, આસિસ્ટન્ટ પ્રોડક્શન ઓફિસર છે, આસિસ્ટન્ટ એન્જિનિયર ગ્રેડ એ છે, આસિસ્ટન્ટ પબ્લિક રિલેશન ઓફિસર છે. નેક્સ્ટ છે, ટેબલ 2માં છે ગ્રુપ બી માટેની વિવિધ પોસ્ટ દેવામાં આવી છે, જેમાં સિનિયર એકાઉન્ટન્ટ છે, જુનિયર હિન્દી ટ્રાન્સલેટર છે, જુનિયર એકાઉન્ટન્ટ છે, સ્ટોર ઓફિસર છે, પ્રોડક્શન આસિસ્ટન્ટ છે, પ્રોફેશનલ આસિસ્ટન્ટ છે, કેમેરામેન ગ્રેડ 2 છે, એન્જિનિયર આસિસ્ટન્ટ છે, સ્ક્રિપ્ટ રાઇટર છે, સેટ ડિઝાઇનર છે. નેક્સ્ટ છે, હવે ગ્રુપ સી માટેની વિવિધ પોસ્ટ છે, જેમાં ટેકનિશિયન્સ ગ્રેડ 1 જે audio radio producer grade 3 છે, ગ્રાફિક આસિસ્ટન્ટ ગ્રેડ 1 છે, ટીવી પ્રોડ્યુસર ગ્રેડ 3 છે, સેમી પ્રોફેશનલ આસિસ્ટન્ટ છે, સિનિયર પ્રૂફ રીડર ઇંગ્લિશ માટે છે, સ્ટોર કીપર ગ્રેડ 1 છે, કમ્પ્યુટર ઓપરેટર ગ્રેડ 3 છે, ફ્લોર આસિસ્ટન્ટ છે, ફિલ્મ આસિસ્ટન્ટ છે, ગ્રાફિક આસિસ્ટન્ટ ગ્રેડ 2 છે, સ્ટોર કીપર ગ્રેડ 2 છે, lab assistant physics, lab assistant chemistry, lab assistant computer science, lab assistant જીઓગ્રાફીની વિવિધ પોસ્ટ આમાં આપવામાં આવી છે. અને નેક્સ્ટ છે lab assistant language English, lab assistant psychology, lab assistant agriculture, lab assistant biology, lab assistant zoology, lab assistant home science, lab assistant mathematics, lab assistant science. અને લોઅર ડિવિઝન ક્લાર્કની સૌથી મોટી ભરતી છે, તો તેમાં 54 જગ્યા છે. તો આમાં તમે ફોર્મ ભરી શકો છો 54 જગ્યા માટે લોઅર ડિવિઝન ક્લાર્કમાં. નેક્સ્ટ છે senior library attendant, film junior, lightman, painter, touch grade 2 ને કાર્પેન્ટરની વિવિધ પોસ્ટ છે.
નેક્સ્ટ છે તો કે Grand total of Group A, Group B અને ગ્રુપ સીની વિવિધ પોસ્ટ છે, તો જેમાં એસસીની 14 જગ્યા છે, એસટીની 18 જગ્યા છે, ઓબીસીની 44 છે, ઈડબ્લ્યુએસની 11 છે અને યુઆરની 86 જગ્યા છે અને ટોટલ જગ્યા 173 છે. નેક્સ્ટ છે કે આ લોઅર ડિવિઝન ક્લર્કની સૌથી મોટી ભરતી છે, તો તેમાં 12 પાસ રહેશે, 10+2 એજ્યુકેશન અને તેમાં ટાઈપિંગ સ્પીડ પણ છે, તો તેમાં ઇંગ્લિશ માટે 35 વર્ડ પર મિનિટ અને હિન્દી માટે 30 વર્ડ પર મિનિટ રહેશે ટાઈપિંગ સ્પીડ અને સૌથી મોટી ભરતી છે લોઅર ડિવિઝન ક્લર્કની. નેક્સ્ટ છે, એજ માટે રિલેક્સેશન મળશે. તમે એસસી એસટીને 5 વર્ષ, ઓબીસીને 3 વર્ષ, પીડબ્લ્યુબીડી યુઆરને 10 વર્ષ, પીડબ્લ્યુબીડી ઓબીસી માટે 13 વર્ષ, પીડબ્લ્યુબીડી એસસી એસટી માટે 15 વર્ષની છૂટછાટ મળશે. નેક્સ્ટ અને એપ્લિકેશન ફી ભરવાની છે, તો you are, OBC અને ઈડબ્લ્યુએસ ઉમેદવાર માટે છે. લેવલ 10થી 12 માટે 1500 રૂપિયા ભરવાના છે, લેવલ 6થી 7 માટે 1200 રૂપિયા ભરવાના છે અને લેવલ 2થી 5 માટે 1000 રૂપિયા ભરવાના રહેશે ફી માટે. અને એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને એક્સ સર્વિસમેનને કોઈ બી ફી ભરવાની નથી. નેક્સ્ટ છે, સિલેક્શન પ્રોસેસ કેવી રીતે છે? તો NCERT ભરતીમાં નીચે મુજબની સ્ટેપ રહેશે. તો સીબીઆરટી બેઝ ટેસ્ટ રહેશે, રિટન ટેસ્ટ રહેશે અને સ્કિલ ટેસ્ટ પોસ્ટ વાઇઝ અને ઇન્ટરવ્યૂ પણ પોસ્ટ વાઇઝ રહેશે આ ભરતીમાં. આ વિડીયોમાં આપણે નોટિફિકેશનની વિગતવાર ચર્ચા કરી. જો તમને વિડીયો સારો લાગ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.